ગામડે બેઠા પણ કપાસ બજારમાં ઘણો બધો ઘટાડો છે તે છેલ્લા ઘણા દિવસોથી જોવા મળી રહ્યો છે. ખેડૂત મિત્રો, આવતીકાલે એટલે કે તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ અમેરિકામાં પ્રેસિડેન્ટ દિવસ હોવાથી જાહેર રજા છે, એટલે આપણો કપાસનો પ્રમુખ ગણાતો વિશ્વ લેવલનો આઈસ ફ્યુચર કે જે આપણે ન્યૂયોર્ક cotton વાયદો આઈસ cotton નંબર બે ટ્રેડિંગ માટે બંધ રહેશે, કારણ કે ત્યાં પ્રેસિડેન્ટ દિવસની અમેરિકામાં રજા હોવાથી આખો દિવસ વાયદા બજારનું કામકાજ છે તે બંધ રહેશે. એટલે આપણને ન્યૂયોર્ક cotton વાયદામાં કેવી હલચલ ચાલી રહી છે તે સોળ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સોમવારના રોજ આપણને જાણવા નહીં મળે, કારણ કે અમેરિકામાં પ્રેસિડેન્ટ દિવસની રજા છે. મંગળવારથી રાબેતા મુજબ સત્તર ફેબ્રુઆરીના રોજ નિયમિત સમયે ખુલી જશે. ખેડૂત મિત્રો, ગામડે બેઠા ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટ કરે છે, જેમાં આપણે જોઈએ તો લાલજીભાઈની કોમેન્ટ છે કે પંદરસો પચાસમાં માંગ્યો, પોતાના વિસ્તારનું નામ નથી લખ્યું. પરમાર અશોકભાઈની કોમેન્ટ છે કે ઉપલેટાના આજુબાજુના ગામડે પંદરસો દસમાં માંગે છે. મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના કોઠારિયા ગામમાં પણ જાણવા મળેલું છે કે પંદરસો ને પંદરમાં સોદા છે તે ગામડે બેઠા થઈ રહ્યા છે. તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ કપાસના બોલાઈ રહ્યા છે તેની માહિતી ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવજો. ખેડૂત મિત્રો, આપણે ત્યાં એનસીડેક્સના વાયદા કાલે કેવા કપાસિયા ખોળ અને કપાસમાં કેવી હલચલ બતાવે છે તેનો ચિતાર અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું. અત્યારે સમગ્ર ગુજરાતમાં કપાસની આવકો ઘણી બધી ઘટી ગઈ છે અને કપાસના ભાવમાં આવક ઘટે એટલે વધારો થવો જોઈએ, પરંતુ કપાસની આવકો ઘટી રહી છે તેની સાથે સાથે કપાસના ભાવ પણ ઘટી રહ્યા છે, એટલે ખેડૂત મિત્રો અત્યારે ચિંતામાં જોવા મળેલા છે. મોટાભાગના ખેડૂત મિત્રોએ કપાસનું વેચાણ શરૂઆતથી જ કરી નાખ્યું છે. જૂજ ખેડૂત મિત્રો પાસે જ હવે કપાસ છે તે બચ્યો છે. આપણે આશા રાખી કે આવનારા સમયમાં કપાસ બજારમાં ખૂબ સારામાં સારી રિકવરી તેજી તરફી આકાર લઈએ તો જે ખેડૂત મિત્રોએ કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારું વળતર મળી શકે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય.